મંડપમાં પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
જાઓ Hasmukhભાઈ, તમારા પપ્પાને બોલાવો. બોલાવો ને, જાઓ ને આગળ બાપા. જો વાયર છે, વાયર છે સગરામમાં, સગરામમાં વાયર, વાયર, વાયર.
આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ ગુજરાતના વાઇસ ચેરમેન ભાઈ શ્રી અજીતભાઈ ચાવડા તેમજ આપણી વચ્ચે આરાધના પરિવારના ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી ઉપસ્થિત તમામ હોદ્દેદાર મિત્રો, કાર્યકર મિત્રો, આપણા વિસ્તારના યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના જે સામાજિક પરિવર્તન માટે જે સતત કામ કરે છે એવા તમામ મિત્રો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું પણ આજના આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. દરેક વ્યક્તિ પોતાના જીવનની અંદર કંઈક ને કંઈક કામ કરતું હોય છે, જે બીજા લોકો માટે પણ પ્રેરણા સ્ત્રોત હોય છે. એવા આપણી વચ્ચે અલગ અલગ યુટ્યુબ માધ્યમથી લોકોમાં લોક જાગૃતિનું કામ કરતા આપણી વચ્ચે ઘણા બધા મિત્રો પણ ઉપસ્થિત છે, તો એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. આપણે મંડપમાં જેટલા પણ મિત્રો બેઠા છે એમને નમ્ર નિવેદન કે આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ 357ની સુઈગામ શાખાનું ઓપનિંગ થઈ રહ્યું છે, ત્યારે આપણે એકવાર જોરદાર તાળીઓથી આજના આ કાર્યક્રમને વધાવીશું. બધા જ મિત્રોને વિનંતી કે જોરદાર તાળીઓથી ઓફિસનું ઓપનિંગ થઈ રહ્યું છે. આપણા તમામ મોઘેરા મહેમાનો, આરાધના પરિવારના તમામે તમામ હોદ્દેદારો ઓપનિંગ કરી રહ્યા છે, તો આપણે બધા તાળીઓથી જોરદાર એમને વધાવીશું.